નમસ્કાર, Arthaarthaa Newsમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. jamnagar જિલ્લામાં ધોરણ દસમાં તેર હજાર ચારસો સુડતાલીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી તેર હજાર ત્રણસો ઓગણપચાસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી છસો ચાલીસ વિદ્યાર્થીઓએ એ ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા હતા, જ્યારે એક હજાર નવસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓ બી ગ્રેડ સાથે પાસ થયા હતા. ઉપરાંત બી એમાં બે હજાર પાંચસો આઠ વિદ્યાર્થીઓ, બી બેમાં બે હજાર છસો છત્રીસ વિદ્યાર્થીઓ, જ્યારે સી એમાં બે હજાર બસો વીસ વિદ્યાર્થીઓ, સી બીમાં નવસો આડત્રીસ વિદ્યાર્થીઓ, ડીમાં ઉનતાલીસ વિદ્યાર્થીઓ અને ઈ વનમાં એક હજાર ચારસો ઓગણપચાસ, ઈ બીમાં આઠ હજાર સિત્તોતેર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા. અને બ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા પરિણામ jamnagar જિલ્લાનું જાહેર થયું છે. ધ્રોલ કેન્દ્રનું સૌથી વધુ નેવું પોઈન્ટ સત્તાણું ટકા પરિણામ આવ્યું છે, જ્યારે સિક્કા કેન્દ્રનું સૌથી ઓછું બોતેર પોઈન્ટ અઠ્યાસી ટકા પરિણામ આવ્યું છે. સારા માર્ક સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓએ Arthaarthaa Newsની વાતચીત સાથે જણાવ્યું હતું કે તેઓ ડોક્ટર બનવા માગે છે.
નામ આંબલિયા સ્વાતિ છે. મારે નવ્વાણું પોઈન્ટ ત્યાંસી પીઆર છે અને છન્નું પોઈન્ટ પાંચ પર્સન્ટેજ છે. આ મને જે રિઝલ્ટ આવ્યું છે એના માટે આ સ્કૂલનો બહુ મોટો સહભાગ, બહુ મોટો સહયોગ છે. એના માટે મારા બધા સર ટીચરને અને બધાય મને સૂચકોને મારો ખૂબ ખૂબ ધન્યવાદ છે. આના માટે હું દિવસમાં અને રાતે બે સમય ખૂબ મહેનત કરતી હતી અને ઘરમાં ઘર
ભવિષ્યમાં શું કરવાનું?
ભવિષ્યમાં મારે સાયન્સમાં બી ગ્રુપ રાખવું છે. એના માટે ડૉક્ટર બનવા માટે બી ગ્રુપ સાયન્સમાં રાખવું છે અને હું બધા જ વિદ્યાર્થીઓને કહેવા માગું છું કે મહેનત કરો અને તમારા માતા પિતાનું નામ રોશન કરો. પછી.
નામ ચાવડા હર્ષિત છે. હું છેલ્લા દસ વર્ષથી આ સ્કૂલમાં ભણું છું. આજે આ વખતે મારું રિઝલ્ટ હતું. આજના દિવસે મને ninety eight point ninety nine P R છે અને પર્સન્ટેજ નાઇન્ટી ફોર પર્સન્ટ છે. મારા રિઝલ્ટની પાછળ મારી સ્કૂલ અને મારા પેરેન્ટ્સનો બહુ મોટો હાથ છે. મારા પરીક્ષા વખતે દરમિયાન મારા કોઈ પણ પરીક્ષામાં દરમિયાન મારા કાંઈ પણ ફ્રેશ થવું હોય તો સાંજના સમયમાં ટ્યુશનમાં જઈ શકું, સાયકલિંગ કરવા જાઉં અને પછી વહેલો ઉઠીને મારી સ્ટડી પૂરી કરી લેતો. આગળ જતા હવે ડિપ્લોમાનો વિચાર છે, ટેન્થ પછી કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં.
તમારું નામ શું છે?
હું છેલ્લા દસ વર્ષથી મિલિયન સ્કૂલમાં ભણું છું. સ્કૂલનો બહુ મોટો હાથ છે, બહુ મસ્ત સ્કૂલ છે. મારા પેરેન્ટ્સનો પણ હાથ છે મારી પાછળ રિઝલ્ટની પાછળ.
જામનગર જિલ્લા તથા શહેર સમસ્ત બ્રહ્મ સમાજ પરિવાર દ્વારા છેલ્લા ઘણા વર્ષથી પરશુરામ જન્મ જયંતિના દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. તે મુજબ ગઈકાલે અખાત્રીજના શુભ દિવસે પરશુરામ જયંતિના દિવસે પરંપરાગત રીતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના અગ્રણીના હસ્તે શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી, જેમાં જામનગર શહેરના ઓગણએંસી દક્ષિણ વિધાનસભા વિસ્તારમાં ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, જામનગર શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિમલભાઈ કગથરા, નગરના મેયર વિનોદભાઈ ખીમસુરિયા, પૂર્વ રાજ્યમંત્રી પ્રોફેસર વસુબેન ત્રિવેદી, સૌરાષ્ટ્ર કચ્છના બ્રહ્મ અગ્રણી નરેન્દ્રભાઈ ત્રિવેદી, લોહાણા સમાજના પ્રમુખ અને ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન જીતુભાઈ લાલ, સમસ્ત બ્રહ્મ સમાજ જિલ્લાના પ્રમુખ પ્રફુલભાઈ વાસુ, શહેર પ્રમુખ આશીષભાઈ જોશી, નગરના deputy mayor Krishnaben Sodha, standing કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા, કોર્પોરેટર સુભાષભાઈ જોશી, ડિમ્પલબેન રાવલ, તૃપ્તિબેન ખેતિયા, ગોપાલભાઈ સોરઠિયા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું અને ભગવાન પરશુરામની પ્રતિમાને ફૂલહાર કરી આશીર્વાદ મેળવ્યા હતા. શોભાયાત્રામાં અલગ અલગ ફૂલ શોભાયાત્રામાં અલગ અલગ કુલ ત્રીસ જેટલા ફ્લોટ્સ જોડાયા હતા. બ્રહ્મ સમાજમાં તેર વિવિધ પેટા જ્ઞાતિઓ અને ઘટકો દ્વારા ફ્લોટ્સમાં ભગવાન શ્રી પરશુરામના વિવિધ સ્વરૂપો રજૂ કરાયા હતા. અઢાર ખુલ્લા ફ્લોટ્સ વિવિધ ધાર્મિક અવતારો આશરે બસો જેટલા બાળકોએ અલગ અલગ વેશભૂષા સાથે જોડાયા હતા, જેમાં બ્રહ્મ સમાજની દીકરીઓ દ્વારા નવદુર્ગાના અવતારનો ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આ સાથે શણગારેલા ઘોડા, શણગારેલી સાયકલ, ડીજે સાઉન્ડ સાથે વાજતે ગાજતે તળાવની પાળે બાલા હનુમાન મંદિરે પ્રારંભ થઈ નવ બ્રહ્મણ કરીને પંચેશ્વર ટાવરે પૂર્ણ કરવામાં આવી હતી. શોભાયાત્રા કવિરર શોભાયાત્રાના ક્વીનર નિલેશભાઈ ઓઝા, સહ ક્વીનર ચિરાગભાઈ પંડ્યા તથા ચિરાગભાઈ અવસરા તેમજ ટીમ દ્વારા શોભાયાત્રાને સફળતાપૂર્વક સંચાલન કરવામાં આવ્યું હતું.
જય પરશુરામ. હું પ્રફુલભાઈ મોહનભાઈ વાસુ, પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ જામનગર જિલ્લો સૌરાષ્ટ્ર કચ્છ. આજરોજ બ્રહ્મદેવના આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામજીની જન્મોત્સવ નિમિત્તે સમસ્ત બ્રહ્મ સમાજ જામનગર જિલ્લા તથા શહેર દ્વારા છેલ્લા બે મહિનાથી આ અવિરત તૈયારી કરી અને વિવિધ ફ્લોટો, બસોથી ઉપર બાળકોના વેશભૂષા સાથે ફ્લોટ્સમાં પરશુરામજીની શોભાયાત્રા આજ બાલા હનુમાન મંદિરેથી પ્રસ્થાન કરવા જઈ રહી છે, ત્યારે જામનગર સમસ્ત બ્રહ્મ સમાજ વતી સર્વ જ્ઞાતિને જય પરશુરામ, મહાદેવ હર. આજની આ પરશુરામ શોભાયાત્રા બાલા હનુમાનથી હવાઈ ચોક, ચાંદી બજાર, દીપક ટોકીજ, બેડી ગેટ અને પંચેશ્વર ટાવરે પૂર્ણ થશે. એની અંદર અલગ અલગ ફ્લોટ્સ, બગી, નવદુર્ગાનો એક અલગ વેશભૂષા સાથે એનું એક પરફોર્મન્સ, એ સિવાય દર વખતની જેમ અન્ય અન્ય નવા નવા પરફોર્મન્સ અને આ પરશુરામ શોભાયાત્રાની અંદર અમારી યુવાની ટીમ, મહિલાની ટીમ, વરિષ્ઠ ટીમ અને સમસ્ત બ્રહ્મ સમાજની ટીમે જે મહેનત કરી અને જે સફળતા મેળવવા જઈ રહી છે, ત્યારે આ ટીમને અને જામનગરને સર્વને આજના આ અખાત્રીજના ભગવાન જન્મ ભગવાન પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે સર્વેને મહાદેવર, જય પરશુરામ.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.